કાઇટ ફેસ્ટિવલમાં મજા માણતા ઘરીવાળ અકસ્માત તથા ઈજાઓ સર્જાતી હોય છે જેમાં ઘણી ઈજાઓ કે જે અકસ્માત જીવલાણ બની જાય છે અને તહેવારની મજામાં ભંગ પડી જાય છે આવી અગમ્ય ઘટનાઓને આપણે થોડી સાવચેતી લેવાથી ટાળી શકીએ છીએ ઉત્તરાયણમાં રોડ ઉપર ટુ પર જતા પતંગની દૂરી વચ્ચે આવતા ગળા ઉપર મોં ઉપર આંખ પર કાન ઉપર તથા બીજા અંગો પર મોટી ઈજા થવાની સંભાવના રહેતી હોય છે ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી સુરત ટ્રાફિક વિભાગની ટીમ અલગ મોડ પર આવી છે

બાઇક ચાલકો બાઇક લઈને જતા હોય છે ત્યારે દોરીથી એમની ઇન્જરી થતી હોય છે અને એના લીધે એક્સિડન્ટ પણ થતા હોય છે આવી દુર્ઘટના ન બને તે માટે જે બાઇક ચાલકો છે એમના બાઇકની આગળ સેફટી ગાર્ડ લગાડી તેમજ એમનું ગળાનું રક્ષણ થાય તે માટે નીક તેમજ કોઈ વાહન ચાલકો પોતાના છોકરાઓને આગળ બેસાડતા હોય અને અમે સમજ કરીએ છીએ કે બાળકોને આગળ નહીં બેસાડી પાછળ બેસાડે જેથી કરીને બાળકોને પણ નય નુકસાન થાય અને

પોતાના સેફ્ટી માટે ગાર્ડ પહેરે તેમજ જે છોકરાઓ નાના ભૂલકાઓ છે તેને આગળ નહીં બેસાડી પાછળ બેસાડે જેથી આવા અકસ્માતોથી આપણે બચી શકીએ